આજે ખીચામાં પૈસા ખાલી થઈ ગયા છે. હવે કોક પાસેથી પૈસા મારે માંગવા જો હે. એનું કારણ છે કે મારા ખીચામાં હાવ પૈસા ખાલી ગયા. આટલામાં તો જેટલા રહીએ ને એટલા બધાય લુખેશ રહીએ છે. એલા, હું આવ્યો એલા?
કા ભૂરા દાદા, કેમ છે?
મને તો સારું, પણ તું આવ્યો હું અહીંયા?
કેમ તમે મૂંઝવણમાં લાગો આટલા બધા?
મૂંઝવણ થોડીક આવી ગઈ છે કે હવે એવું છે કે મારા ખીચામાં આજે એક 10 રૂપિયાની નોટ નથી, હાવ ભીખું થઈ ગયો.
કેમ આવી ગયા ભૂરા દાદા? અરે ભૂરા દાદા, એમાં થોડું મૂંઝાવાનું હોય. કેટલા જોઈએ તમારે?
એક તારી પાસે પૈસા છે?
મારી પાસે છે તો ખરા, પણ બોલો તો ખરા, કેટલા જોઈએ તમારે?
એક 100 રૂપિયા દે મને. મને 100 રૂપિયા દે, મને બહુ ભૂખ લાગી છે તો હું ખાઈ આવું કંઈક.
પણ ભૂરા દાદા, પણ હું તમને હો ને, હું તમને 5000 આપું. હો નો કોઈ પ્રશ્ન નથી, તમે 5000 આપો.
હે, 5000 રૂપિયા?
હા, તમે 5000 આપો.
5000 રૂપિયા તો નહીં, મને 100 રૂપિયા દ્યો.
પણ એમાં એવું ભૂરા દાદા, હું તમને 100 રૂપિયા આપું, બરાબર? તમને તો ખબર હે ને, પછી 100 રૂપિયા માગતા કેટલી શરમ આવે. એના કરતાં 5000 હોય તો કંઈક મારી ઇજ્જત માગવામાં મને શરમ ન આવે.
હા, તો એક કામ કર, તું મને 5000 રૂપિયા દે ને, 5000 રૂપિયા દઈ દે, હું તને 5000 રૂપિયા 2-3 દીમાં પાછા આપી દઈશ.
બોલો ને,
તું મને 5000, હા, આપી દઈશ.
પાકું ને? 2-3 દિવસ હો, ચોથો દી નહીં થાય ને?
હા, 2 ને 3, હા, 2 ને 3 દી.
હા, તો હું હમણાં 5000 લઈને આવું હો. હમણાં 5000 લઈ.
હા, લેતો જા. હા, માલાવાડીનો 5000 રૂપિયા લેવા તો કયો, પણ આની પાસે 5000 રૂપિયા આવ્યા ક્યાંથી છે? મારી પાસે એટલા પૈસા નથી આવતા, આની પાસે એટલા પૈસા આવ્યા ક્યાંથી?
પેલા આંખમાં હું કોથળી લઈને આવ્યો? આ કોથળી
અરે ભૂરા દાદા, તમને નો ખબર હોય, અટાણે બહાર નીકળી તો વસ્તુ બધી ફેરફાર હતો, તમે નીરાજ રાખો.
એ આ તે આટલા બધા પૈસા કાઢ્યા ક્યાંથી? હે,
આ તો મેં મારા પગારમાંથી બધા બતાવેલા છે.
તારા નકરા હારા હતા તો પગાર છે ને આ તે આટલા બધા પૈસા ક્યાંથી કાઢ્યા? આ સાચું બોલ, પૈસા ક્યાંથી આવ્યા? સાચું બોલ, પૈસા ક્યાંથી આવ્યા બધા?
અરે દાદા, તમે બચે મેં બચાવવાથી પૈસા આયા, ઓલા થોડા હે.
હા, પૈસા તે શેમાંથી બચાવ્યા?
તમે મારોમાં પૈસા મારાથી આ મેં બચાવવા ઈ હે.
એમ નહીં, આ તે શેમાંથી પૈસા બચાવ્યા એ મને કે.
આજે તમે ઓલા મને કઈક લેવા નતો મારતા નહીં હો, પેલા તો મારતા નહીં.
એમ નહીં, આ પૈસા મને સાચું બોલી જા જલ્દી,
આ તમે મને ઓલું લેવા નતો મોકલતા,
સાચું બોલ ને જલ્દી તું.
તમે ઓલું લેવા મને મોકલતા હતા, એમાંથી મેં થોડા થોડા બચાવ્યા છે આ પૈસા. આ ઈ છે બધા ઠોકેલા.
આ તો આ પૈસા તો મારા કહેવાય.
હા, તમારા થોડા પૈસા તો મારા હે, હું કેમ થોડો દઉં?
એમ નહીં, તો મેં તને પૈસા વસ્તુ દેવા દીધા હતા ને એમાંથી તે બચાવ્યા.
ના મારે કઈ એમ કે થોડા કઈ પૈસા થોડા મારા બધા.
એમ નહીં, પૈસા અમારા હે.
એ તો આમાંથી કાંઈ ન મળે.
તો સારું, તારા તો હો ને પૈસા રાખ. અત્યારે મને તું 5000 રૂપિયા દે.
તો એમ શું કરું? એ તો વાત બરાબર. કેટલા જોઈએ તમે બોલો?
5000 રૂપિયામાંથી મને દે.
ચોપડા 500 હોય જોઈ લેજો, 500 વાળી છે.
હા, સાચું બોલે ને તું, સાચી કોઈ ને.
પૈસા મકાન છૂટા કરે છે તમારા બીજા માણસને મોકલજે, થઈ ગયા. હા, લેવડો 2000 વાળી થોડી ફાટી ગયા જરા, ઈ તો શોરૂમમાં ફાટી જતી.
હા, આમાં હું તો ટેપ મારી દઈશ, ટેપ મારી દઈશ,
હા, એ આવડી ચોરી હતી ને ખીચામાં નાખી હતી.
ટેપ મારી બનાવી દઈશ. દે જલ્દી.
અરે ઘણું કે વાત લાગે ને કે એમ થોડા ઘણી જવાના હે.
તું મને 500 500
હવે જાઉં છું હવે, પણ એમ રાયડું નાખો એટલે બધી એમાં.
એમને આવડિયા દઈ દે. હા, બસ
અને આ ઈ મારી નવી નોટ છે, રાયડું નાખો એમાં ખોટી. જાઉં હું હવે.
ના ના, આ દઈ દે ને પણ, આ જો આ દઈ દે લાય.
લે ભુરા દાદા, તમને ખબર હે ઓલો દોથોરી હોય પાગલ થઈ ગઈ.
એટલે શું થયું?
અરે એનું છટકી ગયું હે.
ચટણી તું કેમ કરતા?
અરે એને ઓલા 300 ના ચંપલા લીધા તો ઠોકી ગયું.
હે?
હા, એના 300 ના ચંપલા ઠોકી ગયું ને આનો પાગલ થઈ ગયો. જો આવ્યો, આ જો, જો આવ્યો.
ચંપલ મળી ગયા, ચંપલ મળી ગયા, ચંપલ મળી ગયા.
થઈ ગયું.
એ એલા ઓલો ચોથો ભાઈ આવ્યો તો મારા ચંપલ લઈને વયો ગયો.
તો મેં તમને પેલા કીધું તું કે ઓલો ચોથો પાગલ થઈ ગયો, સતી થઈ ગયો. આ બે ચંપલા હાથે મારા હાથ નહીં લીધા તો તમારા હાથ ને તો તમને કોણ છે પૈસા હાચવવાનું? એના 300 ના ચંપલા કોક ઠોકીને ગયું એટલે તેનું છટકી ગયું હે.
મને તો એમ થયું મારા પૈસા લઈ જાય.
પૈસા તો લઈ, મેં મારા ચંપલા જોજે હાથ લીધા, ચંપલા ને હાચવવાના તો પૈસા નહીં.
તો હવે હાલે ને આપણે હાલે ને ગોતવા જાવો છો હાલે.
હા તો હાલો, આવું ઘેરો તમારી.
હાલ.
આનું શું કરું? આને તો પેલા હાથ લો, મારા હે નજર રાખતો નહીં આમાં.
ના આ રહ્યા, આ મારા.
હા, એટલે પાછા દેવાના હો, ભૂલવાના નથી.
હા દઈ દે, અડધા દઈ દે, અડધા દઈ દે.
દોરા કાઢોમાં આમાં, દોરા કાઢોમાં. હાલો પોતી બોલા, હાલો. પકડો ભૂરા દાદા, પકડો એને. હા રહ્યો. પકડો એને, પકડો એને, પકડો એને, ભાગી નો જાય. પકડો એને, પકડો એને, ભાગી નો જાવ એને. પકડો એને, પકડો એને, ભાગી નો જાવ જોઈએ. પકડો એને, જલ્દી ભાગી નો જાવ જોઈએ. પકડો એને. એ ચંપલા લ્યો, ચંપલા લ્યો તમારા ચંપલા પકડો, તમારા ચંપલા લ્યો, તમારા ચંપલા, ચંપલા ભાગી નો જાય. ચંપલા નહીં, ચંપલા નહીં. ભાઈ પૈસા
પૈસા પૈસા પૈસા.
પકડો ભૂરો દાદા, પકડો ઓલાને પકડો.
એલા બામઠા, 5000 રૂપિયા નો દે તો કાંઈ નહીં, પણ 100 રૂપિયા તો તારી વાહે જી વયા ગયા.
પણ મેં તમને પેલા જ કીધું તું કે ઓલો પાગલ થઈ ગયો, તમે તમારું ધ્યાન રાખો.
પછી તારી વાહે જી આવ્યો, નકર તો ડેલો ડેલો કોને ખુલ્લો રાખ્યો તો મેં રાખ્યો
મારી વજહ છે એનું મેં તમને નહોતું કીધું તો ઢોરા હું કરું? પેલા જ મેં તમને કીધું તું અહીંયા કે તમે એનું ધ્યાન રાખો, પાગલ થઈ ગયો, એનું સટકી ગયો છે સંપલાની. હવે 5000 આવ્યો.
એમને ઈ ઘરમાં આવે, વાડીમાં ક્યાંથી ગયો?
બીજું કાંઈ નહીં, મને મારા 5000 જોઈએ. બીજું કાંઈ તો બે દીનું કીધું, મને મારા 5000 જોઈએ.